આપનું સ્વાગત છે. વલસાડની વાત કરીએ, વલસાડના ત્રણ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ ચૂંટાઈ ચૂક્યા છે. જી હા, વલસાડ નગરપાલિકાના નવા પ્રમુખ બન્યા માલતીબહેન ટંડેલ, ઉપપ્રમુખ બન્યા છે આશુતોષ મિશ્રા. પારડી નગરપાલિકાના નવા પ્રમુખ બન્યા ચેતનભાઈ નાયકા, ઉપપ્રમુખ બન્યા છે ફાલ્ગુનીબહેન ભટ્ટ. ધરમપુર નગરપાલિકાના નવા પ્રમુખ મયંક મોદી બન્યા છે, જ્યારે કે ઉપપ્રમુખ તરીકેની જવાબદારી ઉર્મિલાબેન ભોયાને સોંપવામાં આવી છે. આ ત્રણેય નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમતીથી સત્તામાં આવી છે.
પહેલાં તો રસ્તાઓને હું વધારે પ્રાધાન્ય આપીશ, ગટર લાઈન, પાણી અને પણ હું વધારે પ્રાધાન્ય આપું છું અને પહેલાં અમે એ જ કામો કરીશું અને જેમ વલસાડને બી સારી રીતે ઉજ્જવળ બનાવીશું.
દરેક લોકો સક્ષમ ઉમેદવારને અમે પૂરી નગરપાલિકામાં બેસાડીએ છીએ અને અમને સો સો ટકા ખાતરી છે કે આવનારા દિવસમાં વલસાડ, પારડી અને ધરમપુરનું ઉત્તર ઉત્તર પ્રગતિ થશે અને જેમ મોદી સાહેબ વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલ્યા છે એ રીતે અમે પણ વિકસિત વલસાડ, વિકસિત પારડી અને વિકસિત ધરમપુર બનાવીને જ.